સાચું જ છે. જો આ જ્વેલ સર્કલનું આવું કંઈક ડેકોરેસન કરેલું છે. હર હર મહાદેવ, કેમ છો બધા? મજા મજામાં છો? તો મજા મજામાં હોય તો બધા હર હર મહાદેવ લખી કાઢજો કોમેન્ટમાં. તો બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ભાવનગરમાં. બધા સર્કલ કેવા ડેકોરેસન કરેલું છે બતાવું તમને વિડીયોમાં, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મળીએ આગળ.
ઉતારવાનો હે?
હા, તો મિત્રો અત્યારે આપણે આવી જઈએ છીએ ભાવનગરના નીલમબાગ સર્કલે. જોઈ શકો છો તમે, આખો વિડીયો જોજો, આપણે આખા ભાવનગરનું ડેકોરેશન બતાવીશું. આ પંદરમી ઓગસ્ટની તૈયારીનું છે બધું. જોવો, આ રાજાનો મહેલનો ગેટ છે, આવું ડેકોરેશન છે. તો આપણે ભારતનો ઝંડો છે પાછળ છે એમાં, આ રાજા મહેલ છે. તો મિત્રો બધા પાણી ટાંકી જઈએ છીએ અમે. જો તમને રસ્તો બતાવું એક, આપણે દેવબાગ હનુમાન મંદિર. આ જો આપણે આવ્યો દેવબાગ જવાય, મિની કેદારનાથ દેવબાગ ત્યાં આવ્યો જોવાય. આપણે બાજુ રસ્તો ગયો બતાવો તમને નાલું. તો તમે આવો તો બે આવજો. આપણે આ રોડ ઉપર આવેલ છે પાણી ટાંકી, પાણી ટાંકી નહીં પણ આપણે નીલમબાગ વાળા રોડ ઉપર આવેલું છે. જો આ ખાસો, એ ખાસો નો મિત્રો ખોટું છે આપણું, આ ખાસામાં જવાનું ભૂલ થઈ ગઈ આપણી. એ ખાંચો હતો, એ ખાંચામાં જવાનું. આથી મિની કેદારનાથ જવાય. આપણે એવી છે આપણે જ્વેલ સર્કલ. આ છે દીવડી ચોક, મીણબત્તી ચોક, દીવડી ચોક નહીં, ભૂલાઈ જાય છે આપણે બધું. આપણે જવાનું છે જ્વેલ સર્કલ. તો આપણી સુરત વાળી લક્ઝરી પડી છે બધી. સર્કલ જો તો અહીંથી બતાવે છે, લાઈટ થાય છે મસ્ત મજાની. જવા દે, જવા દે, જવા દે, જવા દે. હા, જ્વેલ સર્કલ જ છે ફાઇનલ. આપણે ભૂલ નહોતી, આપણે સાચું જ છે. જો આ જ્વેલ સર્કલ નું આવું કંઈક ડેકોરેશન કરેલું છે. અને આ છે આપણે વિક્ટોરિયાનો ગેટ અને આ છે જ્વેલ સર્કલ. આ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે બધું ડેકોરેશન કરવામાં આવેલું છે. એક નંબર ડેકોરેશન કરેલું છે. એક મસ્ત મજાનો ફોટો પાડી લઈએ આપણે. હાલો, પડી ગયો.
ફેમિલી, અમે નીકળી ગયા છીએ અત્યારે. અંકુરભાઈ ગાડી ચલાવે છે.
મિત્રો આયા પૂજા કઈ છે, જોઈ શકો તમે. ઓ અમારે એની વચ્ચે ખાવા છે કે વિદ્યા અમારી.
ધીમી રાખ, ધીમી ધીમી ધીમી.
આ જો આ છે આપણે ઘોઘા સર્કલ, એ જે શણગારવાનું બાકી છે, ડેકોરેશન કરવાનું, લાઇટ બેટ એમાં કાલ કાલ લાઇટ કરી કાઢશે એવું લાગે છે હોતા. કન્ટિન્યુ વીડિયો બનાવી તમે કાલનું પણ બતાવીશું. મિત્રો આ છે ઘોઘા જગત નાકા, ડેકોરેશન જોવો તમે, એક નંબર ડેકોરેશન કરેલું છે. અંદર ફુવારો પણ મસ્ત થાય છે. જો આ છે આપણું ઘોઘા જગત નાકા. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો ધીમે ધીમે. આપણે જઈએ ભરતનગર રોડે. જો ધીમે ધીમે છાંટા આવે છે. સૂર્યના સબકે મંદિર છે. સૂર્યા. તો મિત્રો જો આપણે ભરતનગર પગી ગયા છીએ ને આ મંદિર છે ને આ આર્યકુલ નિશાળ છે. તો મિત્રો તમે આ વિડીયો જોયો પૂરો, વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જુઓ તમારે ભાવનગરમાં બધું અલગ અલગ જગ્યા બતાવી તમને, તે જગ્યા ક્યાં આવેલી છે, કઈ રસ્તેથી જવાય, કઈ રીતે ક્યાંથી જવાનું, કેટલું આઘું છે, કેટલા કિલોમીટર થાય, બધું બતાવી તમને. તો આપણા આપણી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.